નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાત જે નવું ગુજરાતીનું પાઠ્યપુસ્તક આવેલું છે એમાં પાઠ નંબર ત્રણ અમારી કામધેનુ, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણને સરસ મજાનો પાઠ આપેલો છે જેમાં આપણને કામધેનુ, કામધેનુ એટલે કે ગાય, અને એવી ગાય કે ગમે ત્યારે દૂધની જરૂર પડે દૂધની, અને એ દૂધ આપણને આપે. તો આ પાઠમાં આપણને અબોલ પ્રાણી સાથેના મનુષ્યનું જે સહજીવન છે એનું આસ્વાદ નિરૂપણ આ પાઠમાં કરવામાં આવ્યું છે. પ્રાણી પણ આપણા ઘરનું સભ્ય હોય છે. તો બોડી ગાય, બોડી ગાય કેમ? કેમ કે એને શિંગડા હતા નહીં અને એ ઘરના સભ્ય જેવી જ બની ગઈ. વળી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા હતા અને સુંદર સુંદર બયાન અહીં મળે છે. લેખકની ભાષા સાદી, સરળ અને અસરકારક પણ આ પાઠમાં જોવા મળે છે. તો સરસ મજાનો એક બોડી ગાયનું આ પાઠ અહીંયા આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ પાઠનો અભ્યાસ કરી લેજો અને હા, આ પાઠ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને પાઠ ગમે તો મને કોમેન્ટ કરજો. આ પાઠમાં આપણે આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ હેતુલક્ષી પ્રશ્નોનું સોલ્યુશન કરશું. શબ્દાર્થથી શરૂઆત થાય છે, એ શબ્દાર્થની તૈયારી તમે કરી લેજો. શબ્દ સમૂહ માટેનો એક શબ્દ, તો તરત જ દોહેલું દૂધ, જેને કહેવાય શેડ કઢું. ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય, જેને કહેવાય કામધેનુ. બે પ્રસૂતિ વચ્ચેનો ગાળો, જેને કહેવાય ઉબેલ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરવી, જેને કહેવાય ખરેરો કરવો. તો શબ્દ સમૂહ તમે પાકા કરી લેજો. આગળ આપેલું છે વાતચીત, જે મૌખિક પ્રશ્નો તમારે વિદ્યાર્થી મિત્રો જવાબ લખવાના છે. અહીં આપણને એકથી છ પ્રશ્નો આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ ભાગ નંબર એકમાં આપણે હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કરશું. ભાગ નંબર બેમાં સંપૂર્ણ પ્રશ્નનું સોલ્યુશન કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વીડિયો તમને મળી શકે. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે સાચું કરો. બોડી ગાયને લાગુ પડતું નથી, તો જવાબ આવશે પારકાને પણ દોહવા દે, એ એને લાગુ પડતું નથી. બીજું છે કે બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે, તો જવાબ આવશે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રીજું છે વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે બોડીના મૃત્યુ પછી બોડીને પીપળા નીચે દાટી હતી.
એટલા માટે આગળનો પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે કે વિગત વાંચો અને લેખક આવું શા માટે કહ્યું હશે સમજાવો. તો અહીં આપણને બે પ્રશ્નો આપેલા છે, એનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરવાનો છે. ચોથા પ્રશ્નમાં આપણને અહીં એક જાહેરાત આપવામાં આવી છે, એ જાહેરાતનો આપણે અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નના જવાબ લખવાના છે. મેઘધનુષ્ય ડેરી પાર્લર અઢી દાયકાથી ચાલુ છે, એટલે કે પચીસ વર્ષથી ચાલુ છે. પ્રો સુભાષભાઈ દૂધવાળા. આકર્ષણ શું છે કે માવા સિવાયની બધી જ વાનગીઓ મળશે. ધાર્મિક પ્રસંગે વિશેષ વળતર આપવામાં આવશે. હોલસેલમાં બે ટકા વળતર મળશે. વાર્ષિક સભ્ય હશે તો એક ટકા વળતર દરેક ખરીદી ઉપર અને શુભ પ્રસંગે એડવાન્સ બુકિંગ પણ કરાવવામાં હોમ ડિલિવરી નિઃશુલ્ક રહેશે. કઈ જગ્યાએ આવેલું છે? તો ઓમેનિયમ કોમ્પ્લેક્સ, નવા નરોડા, અમદાવાદ. બીજી વસ્તુ, તે માવો વેચતા નથી, પણ જો તમારે માવો જોતો હશે તો સુભાષભાઈ માવાવાળાનો શુદ્ધ માવો આ સુભાષભાઈ દૂધવાળા મંગાવી આપશે અને દર અમાસે રજા રહેશે. તો આ માહિતી ઉપર પ્રશ્નના જવાબ લખવાના છે. તો પ્રશ્નો આપેલા છે કે તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરવો પડશે? તો પ્રો સુભાષભાઈ દૂધવાળા. વિદ્યાર્થી મિત્રો, અહીં ટૂંકમાં જવાબ આપેલા છે, પણ તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાના છે. જો તમારે માવો લેવો હશે તો તમારે સુભાષભાઈ દૂધવાળાનો કોન્ટેક કરવો પડશે. નંબર બે, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? પચીસ વર્ષ લખો તો પણ જવાબ સાચો પડે ને અઢી દાયકાથી લખો તો પણ જવાબ સાચો પડે. પૂરો જવાબ લખવાનો કે મેઘધનુષ્ય ડેરી પાર્લર પચીસ વર્ષથી કાર્યરત છે. નંબર ત્રણ, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિના કેટલા દિવસ બંધ રહેશે? એક દિવસ અમાસના દિવસે બંધ રહેશે. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો દૂધમાંથી બનતી તમામ વાનગીઓ મળતી હશે. આપણે બે પ્રશ્ન આપણે બનાવવાના છે. તો મેઘધનુષ્ય ડેરી મેઘધનુષ ડેરી ક્યાં આવેલી છે? તો ઓમેનિયમ કોમ્પ્લેક્સ, નવા નરોડા, અમદાવાદમાં. ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? તો ધાર્મિક પ્રસંગે. તો આ રીતના આપણે બે પ્રશ્ન બનાવીને જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે કે વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. શેર, તો એનું થશે ધાર. તો નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે તો દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજું છે લાયણી. લાયણી એટલે કે વેચાણ. તો એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ત્રીજું પેટિયું. પેટિયું એટલે કે ગુજરાન ચલાવવું. નાનો ભાઈ અને નાની બેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. તો આ રીતના વાક્ય બનાવવાના છે. પ્રશ્ન નંબર છમાં આપણને લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખવાનું છે.
કે તાજું ફીણવાળું દૂધ, જેને કહેવાય શેડ કઢું. તો વાક્ય લખવાનું, મને શેડ કઢું દૂધ ખૂબ ભાવે છે. જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય એને કહેવાય કામધેનુ. તો મારા મિત્રના ઘેર કામધેનુ છે. માલિશ કરે છે એટલે કે ખરેરો કરે છે. તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. તો આ રીતના જવાબ લખવાના છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર સાતમાં આપણને આપેલું છે, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. ટૂંકમાં અહીં વિરોધી શબ્દો આપેલા છે. વેળા કવેળા, નિયમિત અનિયમિત, ચોખ્ખું ગંદુ, એવા બીજા શબ્દો આપણે પાઠમાંથી. તો સુખ અને દુઃખ, હયાત તો મૃત, સ્થિર તો અસ્થિર અને પાપ અને પુણ્ય. તો આ રીતે જવાબ લખવાના છે. નંબર આઠમાં આપેલું છે, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં શબ્દ આપેલા છે, એ શબ્દનો તમારે ઉપયોગ કરવાનો છે અને પેરેગ્રાફ પૂર્ણ કરવાનો છે. તો આ રીતે જવાબ આવશે કે બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાડું દૂધ અને પિતા શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડી ગાયને લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું, બાએ કેટલાય ઉપાયો કર્યા. તો આ રીતનું તમારે લખવાનું છે. એના પછીનો પ્રશ્ન નંબર નવ આપેલો છે કે અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવવાનું છે. તો બોડી ગાય તો કુટુંબની કામધેનુ હતી. વિદ્યાર્થી મિત્રો, મેં તમને અહીં ક્રમ આપેલા છે, જે ક્રમ છે એ આ નંબરનું છે. અહીં બે નંબરનું વાક્ય છે, તો આ બે નંબરનું આવશે. તો બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો બનતી. આખું શરીર ફૂલી ગયું, આખરે તે મરી ગઈ. તો આ રીતના વાક્ય બનાવવાના છે. પ્રશ્ન નંબર દસમાં આપેલું છે કે ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખો અને ફરીથી આપણે પેરેગ્રાફ લખવાનું છે. તો ગઈકાલેની જગ્યાએ આવતીકાલે, આવતીકાલે એટલે ક્રિયા બાકી છે, તો ગયા ગયા હતા તો જશે. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ થઈ ગઈ જશે. તેના પપ્પા ખડખડાટ હસી પડશે. તો આ રીતના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર અગિયારમાં પ્રશ્નો આપેલા છે. પ્રશ્ન બારમાં મારું પ્રિય ઝાડ, એના વિશે તમારે મુદ્દા ઉપરથી લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન અગિયાર અને બારનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. તેરમું છે કે નીચેનું મોટેથી વાંચો, સમજો અને ગુજરાતીમાં અર્થ લખો.
The cow is a domestic animal. ગાય પાલતુ પ્રાણી છે. It is found worldwide in various size, shapes and colour. તે બધી જ જગ્યાએ અલગ અલગ સાઇઝ, શેપ, આકાર અને કલરમાં જોવા મળે છે. The cow is a gentle and friendly animal. Cow છે એ વિનમ્ર અને મિત્ર એક મિત્રતાવાળું પ્રાણી છે. The cow's milk is rich source of high quality. ગાયના દૂધમાંથી ઊંચી ગુણવત્તાના આપણને પોષક તત્વો મળે છે. તો આ રીતે ગુજરાતી લખી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાત વિષય નવું ગુજરાતી જે આવેલું છે એમાં પાઠ નંબર ત્રણ કામધેનુ, એનું સંપૂર્ણ સોલ્યુશન. વીડિયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને ભાગ નંબર બેનો વીડિયો ઝડપથી તમને મળતી રહે. આભાર, ધન્યવાદ.